એ એક બહુપદીનું એક શૂન્ય હોય તો એ બહુપદીમાં એક એ આપેલો છે, એની કિંમત તમારે શોધવાની છે. સર, આ શૂન્ય શું હોય છે? બેટા, એ જ મહત્વનું છે કે કોઈ પણ બહુપદી, માની લો કે આ એક્સની બહુપદી છે, બરાબર છે? તો જો કોઈ સંખ્યા આ બહુપદીનું શૂન્ય હોય, ફરી બોલું છું, જો કોઈ સંખ્યા આ બહુપદીનું શૂન્ય હોય તો એ સંખ્યાને જ્યારે એક્સની જગ્યાએ મૂકીશું તો બહુપદીનું મૂલ્ય 0 થઈ જશે. આટલું ખબર પડવી જોઈએ, બરાબર? જો 3 એ પીએક્સનું એક શૂન્ય હોય તો એક્સની જગ્યાએ જ્યારે બહુપદીમાં 3 મૂકીશું તો બહુપદીનું મૂલ્ય જે આવશે એ 0 આવશે. સર, તો આ તો આપેલું જ છે આપણાને. હા, તો આ થોડી શોધવાનું છે, આપણે તો ભાઈ એની કિંમત શોધવાની છે, બરાબર? તો સર, એ કેવી રીતે શોધીશું? તો એક કામ કરો ને, આપણે એક્સની જગ્યાએ આ બહુપદીમાં 3 મૂકી દો. જ્યાં જ્યાં પણ તમને એક્સ દેખાય છે ત્યાં બધે 3 મૂકી દો, બરાબર? આ જો મેં બધે 3 મૂકી દીધા, જ્યાં જ્યાં મને એક્સ દેખાય છે ત્યાં બધે કૌંસમાં મેં 3 મૂકી દીધા. અને જોડે જોડે એક બીજું બી કામ કરું કે આનું મૂલ્ય, આખાનું મૂલ્ય આપણાને ખબર છે કેટલું છે, 0. તો આની જગ્યાએ બી હું 0 મૂકી દઉં તો જ તો મને આ એની કિંમત મળશે. કેમ કે જ્યારે પણ કોઈ ચલની કિંમત શોધવાની હોય તો એક સમીકરણ હોવું જોઈએ, અને સમીકરણમાં જો બરાબર કોઈ મૂલ્ય નહીં હોય તો તમે કિંમત નહીં શોધી શકો, બરાબર? હવે આપણે પહેલું કામ આ બધા કૌંસમાંથી આ ઘાત હટાવી દઈએ, બરાબર? તો 3ની 3 ઘાત સર 27 થાય, બરાબર? સર 3ની 2 ઘાત સર 9 થાય, 3ની 1 ઘાત તો બિચારી 3 જ થાય, બરાબર? બાકી બધું એઝ it is. Okay, ચલો 0. હવે બધા કૌંસ ખોલી દઈએ. જો આ તમે મારું બહુપદીનું ચેપ્ટર જોયું હશે ને, તો આ વસ્તુ હું બહુ ભાર આપું છું કે હંમેશા ગણિતને સ્ટેપ વાઇઝ ગણો, બરાબર? તમે જેટલા સ્ટેપ્સને સરસ રીતે ફોલો કરશો ને, હું તમને ગેરંટી આપું તમારા ગણિતમાં તમને ઇમ્પ્રુવમેન્ટ દેખાશે, બરાબર? તો બસ આ સ્ટેપ છે. પહેલાં મેં બધી ઘાટો હટાવી દીધી, હવે હું બધું જ કૌંસ હટાવી રહ્યો છું, બરાબર? તો હું 27ને 3 વડે ગુણું તો 27 તરી 81 થાય. આ કૌંસ ખુલશે તો આગળ માઇનસ છે એટલે માઇનસ થઈ જશે. આ એ 3 સાથે ગુણાશે પણ એ થઈ જશે -3a. શું થઈ જશે? -3a. Okay, અને -45 તો બિચારા છે જ ત્યાં એમને એમ, બરાબર? ચલો હવે જેટલું થઈ શકતું એટલું કરીએ. 81માંથી 9 જાય, 81માંથી 9 જાય તો 72 વધે સર. 72માંથી 45 પણ કાઢી દઈએ આપણે. ચલો બાદબાકી કરીએ, 72 માઇનસ 45. સર તમને આટલું નથી આવડતું? રેડિયારો મને તો આવડે છે, તમને નથી આવડતું. ક્યાં ભૂલ કરો છો બતાવો, બરાબર? આ 2માંથી 5 ના જાય, કેટલાક રેડિયારો અહીંયા 3 મૂકે છે, બરાબર? તો 2માંથી 5 ના જાય એટલે અહીંયા દસકો લેવો પડે, 12 કરવા પડે, અને દસકો લેવા માટે આગળની સંખ્યામાં પાછો એક ઓછોય કરવો પડે. આ તો કરી દે છે, આ ભૂલી જાય છે, બરાબર? એટલે ધ્યાન રાખજો આ બધી જગ્યાએ. તો 12માંથી 5 જાય તો 7 અને 6માંથી 4 જાય તો 2, 27 આવશે, બરાબર? એટલે આ બધાનો સરવાળો બાદબાકી થઈ ગયું 27 માઇનસ 3.
હવે જો મારે એનું મૂલ્ય શોધવું હોય તો હું એક કામ કરું છું, -3 એને પેલી બાજુ લઈ જાઉં. સર, -3 એને પેલી બાજુ શું કામ લઈ જાઓ છો? 27ને લઈ જાઓ ને. અલ્યા ભાઈ, બધી રીતે જવાબ સરખો જ આવશે, બરાબર? -3 એને લઈ જાઓ કે 27ને લઈ જાઓ, જવાબ તો જે આવવાનો છે એ જ આવશે. ઓકે, તમે 27ને લઈ જઈને ગણતરી કરજો બસ. હવે 3 ગુણાકારમાં છે, આમ જાય તો ભાગાકારમાં, તો એ બરાબર 27 ભાગ્યા 3 અને 27ને તમે જ્યારે 3 વડે ભાગશો તો એનો જવાબ કેટલો આવશે? 9. આ તમારો સાચો જવાબ.